મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધોરડો ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરાવ્યા બાદ કચ્છી સંસ્કૃતિની ઝલક દર્શાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. આ તકે ધોરડો ખાતેથી કચ્છની ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને સંબોધતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે વિશ્વના લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાતે વિકાસની હરણફાળ ભરી છે. ટુરિઝમ ક્ષેત્રે ગુજરાતે કરેલા વિકાસ અને તેજ રફતારની ચોમેર ચર્ચા છે. ધોરડો ખાતે શરૂ થયેલો કચ્છનો ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરાવતો લાઇટ એન્ડ સાઉન્ડ શો પ્રવાસીઓ માટે આકર્ષણનું નવું કેન્દ્ર બની રહેશે. હાલમાં જ United Nations World Tourism Organization દ્વારા ધોરડોને અપાયેલ બેસ્ટ ટુરિઝમ વિલેજના સન્માનનો આનંદ સાથે ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ ધોરડો આજે વિશ્વ પ્રવાસનના વૈશ્વિક નકશે કાયમ માટે અંકિત થઈ ગયું છે. કચ્છની પ્રવાસન સમૃદ્ધિ વિશે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે કચ્છ પર્વતો, સમુદ્ર કિનારો, અનોખું કહી શકાય તેવું સફેદ રણ, સરહદો સહિતની વિશેષતાઓ સાથે અમાપ કુદરતી સૌંદર્ય ધરાવે છે. બે હજાર એકના ભૂકંપના પરિણામે કચ્છમાં થયેલા વિનાશે કચ્છની કેડ ભાંગી નાખી હતી, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈએ અથાગ પરિશ્રમથી કચ્છને ફરી બેઠું કરવાનો અને આપત્તિને અવસરમાં બદલવાનો સંકલ્પ લીધો અને કચ્છની ખમીરવંતી પ્રજાએ તેમના આ સંકલ્પને સાકાર કરી બતાવ્યું છે. છેલ્લા બે દાયકામાં કચ્છમાં પ્રવાસન ક્ષેત્રે થયેલી કામગીરી અને પ્રવાસીઓની સતત વધતી સંખ્યાને કારણે કચ્છના અર્થતંત્રને વેગ મળ્યો છે અને પ્રવાસન કચ્છના હજારો લોકોને રોજગારી આપી રહ્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં ભારતમાં આવેલા વિદેશી પ્રવાસીઓની કુલ સંખ્યામાં વીસ પોઈન્ટ સત્તર ટકાના હિસ્સા સાથે ગુજરાતનો હિસ્સો સૌથી વધુ રહ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખ જેટલા પ્રવાસીઓએ અહીંની મુલાકાત લીધી છે, જ્યારે ચાલુ વર્ષે એક પોઈન્ટ પંચોતેર લાખ પ્રવાસીઓ તેનો આનંદ લઈ ચૂક્યા છે. કચ્છનું રણ વિશ્વ પ્રવાસનના તોરણ સમાન બન્યું છે, જ્યારે રણોત્સવ ગ્લોબલ ટુરિઝમનું સ્પોટ બની ગયું છે. રણોત્સવે ગયા વર્ષે રાજ્યની જીએસડીપીમાં રૂપિયા ચારસો અડસઠ કરોડનો ફાળો આપ્યો છે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં સરક્રીક ખાતે સમુદ્રી દર્શન, ધોરડો ખાતે નવી tent city, world heritage site Dholavira ખાતે નવી પ્રવાસન સુવિધાઓ ઊભી કરવામાં આવશે. નડાબેટની જેમ સિરક્રીક ખાતે સમુદ્રી દર્શનની સુવિધા ઊભી કરતા eco tourism, mangrove tourism, adventure tourism, water sports, bird watching ટુરિઝમનો વિકાસ થશે.
વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ સરકાર કચ્છની સાથે સમગ્ર ગુજરાતમાં પ્રવાસન ક્ષેત્રનો વિકાસ કરવા પ્રયાસરત છે. સફેદ રણ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અનેક સુવિધાઓનો વધારો થયો છે. Watch tower, tent city, light and sound show વગેરે સુવિધાઓ વધતી જાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ કચ્છડો ખેલે ખલક મેં તથા કચ્છડે જા હેત અને હૈયારી સાથે આઉં અહીંયા કચ્છ, હું છું કચ્છ થીમ ઉપર રજૂ કરવામાં આવેલો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. કચ્છી કલાકારોએ પરંપરાગત પરિધાન સાથે રણની એ ભૂમિ પર મતવાલો મલક કચ્છ, જગડુશા શેઠની દાતારી, હલરે સજ્જણ કચ્છડો મૂકે સડ કરે, કચ્છની દેશદેવી આશાપુરા મઢવાળી, મેઠો મેઠો પાંજો કચ્છડે જો પાણી, કચ્છ જી ધીંગી ધરા, નમો કચ્છ નમો ગુજરાત નમો હિન્દુસ્તાન વગેરે કૃતિઓને નાટક અને નૃત્ય થકી જીવંત કરી હતી, જે નિહાળી મુખ્યમંત્રીશ્રી સહિતના મહાનુભાવો પ્રભાવિત થયા હતા.